રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજ્યમાં સૌથી મોટું ખેડૂતોને સહાય પેકેજની જાહેરાત કરી. દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજની જાહેરાત કરવામાં આવી અને સો ટકા નુકસાનીને ગણી અને ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને સીધા તેમના બેંકના ખાતામાં ચૂકવવામાં આવશે. હવે જોઈએ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
પત્રકાર મિત્રો, મારા સાથી મંત્રી ભાઈ શ્રી ઋષિભાઈ રમણભાઈ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે એમના નિવાસસ્થાને સતત બેઠકો અધિકારીઓ સાથે, માનનીય મંત્રીશ્રીઓ સાથે, બહાર રહીને પણ, અંબાજી હતા તો પણ સતત મારા વિભાગ સાથે, મારી સાથે સીએમ ઓફિસના અધિકારીઓ, સીએસ, નાણાં સચિવ, રેવન્યુ સચિવ, નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ, બધાની સાથે સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન કર્યું અને છેલ્લે ચાર વાગે અને મુખ્યમંત્રીશ્રીએ હાઈ પાવર કમિટીની એક મિટિંગ એમના નિવાસસ્થાને રાખી. માનનીય ઋષિભાઈ, માનનીય રમણભાઈ, માનનીય અર્જુનભાઈ, માનનીય કુંવરજીભાઈ બાવળિયા, નાયબ મુખ્યમંત્રી બહાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડાણા. નાણામંત્રી કનુભાઈ પણ પૂર્વ નિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા. રેવન્યુ સચિવ એ પણ બહાર હોવાથી બેન શ્રી જયંતિ રવિ મેડમ એ પણ જોડાણા. ચીફ સેક્રેટરી, એસીએસ કૃષિ, નાણાં સચિવ, સીએમઓના અગ્ર સચિવો બેન શ્રી અવંતિકાબેન અને સમગ્ર ટીમની વિગતવાર માનનીય મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ કરી, બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી. તલસ્પર્શી અભ્યાસ એમણે કર્યો. સતત અત્યાર સુધી મુખ્યમંત્રી શ્રી મારા વિભાગ, નાણાં વિભાગ, રેવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા. નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મિટિંગો કરી, એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું રહ્યું. આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત પેકેજ એ ગુજરાતમાં સૌ પ્રથમવાર, મેં વારંવાર કહ્યું છે, કોના આપના થકી ખેડૂત મિત્રોને, કિસાનોના હિતકારી સૌ છે એમને જણાવવા માગું છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે, રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ, મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે. આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી. આ પ્રકારની વ્યાપકતા, આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો. એટલે રાજ્યની સરકાર માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી, ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે. મને આપ સૌને માહિતી અને જાણકારી હતી. આ પ્રકારે સર્વે પંચરોજકામ હું આપને વિનંતી કરું છું, ક્યારેક કંઈક ચર્ચાઓ થતી હોય, વાતો થતી હોય, કોઈ પણ રાજ્યની અંદર આટલા હજાર ગામ, આટલા હેક્ટર જમીન, એના સર્વેની કામગીરી કેટલો સમય ચાલે છે. મુખ્યમંત્રીએ ખૂબ સંવેદનાથી હજારોની સંખ્યામાં ટીમો બનાવી, એ પંચરોજ કામ કરીને, કારણ કે એ પ્રકારનું નુકસાન એ રાજ્ય સરકાર માને છે, સ્વીકારે છે, એ ખેડૂતને થયું છે. એવા વખતે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા થાય એ પણ ઐતિહાસિક હશે, એ પણ ગુજરાતમાં સૌપ્રથમવાર હશે. આ પ્રકારનું પેકેજ પણ ખેડૂત ફરી વખત બેઠો થાય, એનું ખમીર ને જમીર તો પડ્યું જ છે, પણ એના સહાય રૂપે, મદદ રૂપે રાજ્યની સરકાર એમની બાજુમાં ઊભી છે. એ ભાગરૂપે આજે લગભગ દસ હજાર કરોડ રૂપિયા ના પેકેજની માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ ટ્વીટ કરીને એના એક્સ પર જાણકારી એ આપ સૌને આપી છે. સૌપ્રથમ આ પ્રકારનું પંચરોજ કામ હું આપના અભ્યાસ માટે મૂકું છું કે ક્યારે થયું આપ જાણી શકો છો, કે આ રાજ્યમાં થયું જાણી શકો. એ ચિંતા કરી ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનું રાહત પેકેજ એ સૌપ્રથમવાર ગુજરાત રાજ્યમાં આ પ્રકારે જાહેર થયું છે. આપ સૌ જાણો છો કે હજી બે દિવસ પહેલા જ બજાર ભાવ ડિફરન્સના કારણે ખેડૂતને માર ન પડે એમના માટે મગફળી ખરીદીનો નિર્ણય પણ નવ તારીખથી શરૂ થવાનો છે. પંદર હજાર કરોડ રૂપિયાની એ મગફળી, અન્ય જે જણસો છે મગ, અડદ, સોયાબીન, એમની ખરીદી એ પણ લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની આસપાસ એ રાજ્યની સરકાર ખરીદ છે અને લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ ગણીએ તો ખેડૂતને બેઠો કરવા માટે થઈને એના બજારનું નુકસાન ન થાય, બજાર કિંમતનું નુકસાન ન થાય, એમના માટે ખરીદીનો પણ વ્યાપકતા વધારીને એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો. પંદર હજાર કરોડની ખરીદી, ખેડૂતને માર ઓછામાં ઓછો પડે એના પ્રયાસો રાજ્યની સરકારે કર્યા છે.
લગભગ નવ હજાર આઠસો ને પંદર, એટલે જે અમારી પાસે અત્યારે ફિગરો આવ્યા છે, જેટલા ગામો છે એ ગામોની દ્રષ્ટિએ પંદર હજાર નવ હજાર આઠસો ને પંદર રૂપિયાનું પેકેજ એ થાય છે. તમે વળી સવાલ કરશો, મુખ્યમંત્રીએ દસ હજાર કીધું છે. હું આપને જણાવવા માંગુ છું કે દસ હજાર કરોડ રૂપિયા એ એટલા માટે જોગવાઈ કરી છે. હજુ પણ એના માવઠાનો માર પીડ્યો હોય, કુદરત ઉઠી છે, કુદરત ઉઠે ત્યારે માણસ આપણે બધા સમજીએ છીએ, મદદ કરીને હિંમત આપવાનું કામ ચોક્કસ કરીએ, એનું મનોબળ વધે, મનોબળ ન તૂટે એ માટેના પ્રયાસો સહિયારા હું અપેક્ષા રાખું છું બધા પાસે કે આ સહિયારા પુરુષાર્થથી જ ખેડૂત બેઠો થશે અને આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે. કોઈ પણ વ્યક્તિ